જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંદ અધ્યાય ચાર. દક્ષના યજ્ઞમાં સતીનું અપમાન અને તેમણે કરેલો દેહત્યાગ. મૈત્રેય બોલ્યા. આટલું કહી ભગવાન શંકર બોલતા બંધ થયા, કેમ કે તે જાણતા હતા કે રજા આપવામાં કે બળાત્કારે રોકવામાં એમ બંને સ્થિતિમાં સતીના શરીરનો વિનાશ જ છે. બીજી તરફ સતી પણ સંબંધીઓને મળવા ઈચ્છતા ઘરની બહાર જતા હતા અને મહાદેવના ભયથી પાછા જ ઘરની અંદર આવતા હતા. આ રીતે તેમની બે ગતિ થઈ હતી. સંબંધીઓને મળવા માટે શંકરે ના પાડી તેની સતીનું મન ઉદાસ થયું. સ્નેહથી તે રડવા લાગ્યા. વહેતા અશ્રુ પ્રવાહને લીધે અત્યંત વિહ્વળ થયા અને જેમના સમાન બીજા કોઈ પુરુષ નથી એવા શંકરને જાણે બાળી નાખતા હોય તેમ ક્રોધથી કંપતા એ ભવાની શંકર સામે જોવા લાગ્યા. પછી સત્પુરુષોએ પ્રિય એવા જેમણે પોતાનું અડધું શરીર પ્રેમથી અર્પણ કર્યું હતું તે શંકરનો પણ ત્યાગ કરી સ્ત્રીપણાને લીધે મૂઢ બુદ્ધિવાળા તે સતી શોક તથા રોષથી ખિન્ન થયેલા હૃદયે પોતાના માતા પિતાને ઘેર જવા નીકળ્યા. તે એકલા જ ઉતાવળે પગલે ત્યાંથી નીકળ્યા એટલે મણિમાન, મદ વગેરે હજારો શંકરના અનુચરો, પાર્ષદો તથા યજ્ઞ શંકરના પોઠિયા નંદીશ્વરને આગળ કરી નિર્ભય થઈ વેગથી તેમની પાછળ ગયા. તેઓએ સતીને નંદિકેશ્વર ઉપર બેસાડ્યા અને મેના, દડો, દર્પણ, કમળ, શ્વેત છત્ર, ચામર તથા માળા વગેરેથી ગીતગાન વગેરેના સાધનોની તથા નગારા, શંખ અને વાંસળીઓથી સુશોભિત થઈ તેમની પાછળ તેઓ જવા લાગ્યા. પછી તે સતી દક્ષના યજ્ઞસ્થાનમાં ગયા કે જે સ્થાન ચોતરફ થતી વેદગર્જનાઓથી શોભતું હતું. બ્રહ્મર્ષિઓ અને દેવતાઓ ચારે બાજુ બિરાજ્યા હતા અને માટીના, લાકડાના, સોનાના, દર્ભના તથા ચામડાના અનેક પાત્રો જ્યાં ગોઠવ્યા હતા તે યજ્ઞસ્થાનમાં સતી આવ્યા, પણ ત્યાં તેમની બહેનો અને માતા વિના કોઈ મનુષ્ય દક્ષના ભયથી તેમનો આદર સત્કાર કર્યો નહીં, કેમ કે દક્ષે પ્રથમ જ સતીનું અપમાન કર્યું હતું. માત્ર તેમની બહેનો તથા માતા તેમને હર્ષથી આદર આપી પ્રેમાશ્રુ ગળગળી થઈ ભેટી પડી. પણ પિતાથી અપમાન કરાયેલા સતીએ બહેનોના પૂછેલા કુશળ પ્રશ્નનો કે કુશળ પ્રશ્નને યોગ્ય કોઈ વાતચીતનો અથવા માતા અને માસીઓએ કરેલા આદર સત્કારનો સ્વીકાર કર્યો નહીં. એટલું નહીં પણ તેઓએ આપેલા શ્રેષ્ઠ આસનને પણ લીધું નહીં.
વળી તે યજ્ઞ શંકરના ભાગ વિનાનો હતો અને તેથી મહાસમર્થ દેવ શંકરનું પિતાએ અપમાન કર્યું હતું. તે જોઈ યજ્ઞસભામાં અનાદર કરાયેલા તે અધીશ્વરી ક્રોધથી લોકોને જાણે બાળી નાખતા હોય તેમ કોપી ઉઠ્યા. તે દેવીએ દક્ષનો વધ કરવા તૈયાર થયેલા પોતાના ભૂતગણોને પોતાના તેજથી અટકાવી શિવના દ્વેષી અને કર્મમાર્ગના અભ્યાસથી ગર્વિષ્ઠ તે દક્ષને સર્વ જગતના સાંભળતા ક્રોધના આવેશ વડે અસ્પષ્ટ બોલાતી વાણીથી ધિક્કારવા માંડ્યો. શ્રી સતીદેવી બોલ્યા. આ જગતમાં જેમનાથી કોઈ ઉત્કૃષ્ટ નથી, જેમને કોઈ પ્રિય કે અપ્રિય નથી અને તે પ્રાણી માત્રના પ્રિય આત્મા છે, તે સર્વસ્વરૂપ અને વેરરહિત ભગવાન શંકર તરફ તમારા વિના બીજો કયો પુરુષ વિરુદ્ધ આચરણ કરે? ઓ બ્રાહ્મણ, તારા જેવા અદેખા પુરુષો બીજાઓના ગુણોમાં કેવળ દોષો જ લે છે, ગુણો લેતા નથી, ત્યારે મધ્યસ્થ મહાપુરુષ પારકા ગુણોમાં કેવળ દોષ દેતા નથી, પણ જેવા હોય તેવા ગુણો તથા દોષો બંને વિવેકપૂર્વક લે છે અને જે ઉત્તમ મહત્તર પુરુષો છે તેઓ બીજાઓના માત્ર ગુણો જ લે છે, દોષો લેતા નથી. પરંતુ જે સર્વોત્કૃષ્ટ મહત્તમ પુરુષો છે તે તો દોષ લેતા નથી એટલું જ નહીં, પણ બીજાઓના ઘણા ઓછા ગુણોને પણ ઘણા જ વિશેષ કરે છે. આવા મહત્તમ પુરુષો ઉપર પણ મેં તે દોષારોપણ કર્યું છે. પરંતુ આ આશ્ચર્ય નથી કે જડ શરીરને આત્મા કહેનારા દુષ્ટો ઈર્ષાથી મહાપુરુષોની સદા નિંદા કરે છે અને મહાપુરુષોના ચરણરજથી નિશ્ચિત થયેલા તેવા દુષ્ટોને મહાપુરુષોની નિંદા એ જ શોભાસ્પદ લાગે છે. જેમનું બે અક્ષરોવાળું શિવ નામ પ્રસંગે કેવળ એક જ વખત વાણીથી ઉચ્ચાર્યું હોય તે તત્કાળ મનુષ્યોના સર્વ પાપોનો વિનાશ કરે છે. આવા પવિત્ર કીર્તિવાળા અને જેમની આજ્ઞા કોઈનાથી ઓળંગાતી નથી એવા તે શિવનો અહો આશ્ચર્ય છે કે તું એ અમંગળ મૂર્તિરૂપ દ્વેષ કરે છે. બ્રહ્મરસરૂપી પુષ્પરસની ઈચ્છાવાળા મહાપુરુષોના મનરૂપી ભમરા જેમના ચરણકમળ નિત્ય સેવે છે અને કામનાવાળા લોકોની સર્વ કામનાઓમાં જે પૂર્ણ કરે છે તે જગતના બંધુ સદાશિવનો તું દ્વેષ કરે છે. જે શંકર ભગવાન જટાઓ છૂટી મૂકી સ્મશાનમાં પિશાચોની સાથે રહે છે અને ત્યાંની માળાઓ, ભસ્મ તથા મનુષ્યની ખોપરીઓ ધારણ કરે છે તે શિવનામધારી ભગવાન શંકરને તારા વિના બ્રહ્માદિ દેવ પણ અમંગળ સ્વરૂપ જાણતા નથી, કેમ કે તેઓ ભગવાન શંકરના ચરણ ઉપરથી પડેલા નિર્માલયને મસ્તક ઉપર ચડાવે છે.
જ્યાં નિરંકુશ મનુષ્ય ધર્મરક્ષક ઈશ્વર શંકરની નિંદા કરતા હોય તે વેળા તેઓને શિક્ષા કરવામાં પોતે અસમર્થ હોય તો બંને કાન બંધ કરી ત્યાંથી ચાલ્યા જવું, પણ તેઓને શિક્ષા કરવા માટે સમર્થ હોય તો નિંદા કરનારાઓની તે અમંગળ બોલતી જીભને બળાત્કારે કાપી નાખવી. એટલે એટલું કર્યા પછી પણ પોતે પોતાના પ્રાણ તજવા જોઈએ. આ ધર્મ છે. માટે શંકરની નિંદા કરનાર તારા થકી ઉત્પન્ન થયેલા શરીરને હું ધારણ નહીં કરું, પણ ત્યજી દઈશ. કેમ કે અપવિત્ર અન્ન પ્રમાદથી કે ભૂલથી ખોવાઈ ગયું હોય તો તેને ઓકી કાઢવું એ જ ખાનારાની શુદ્ધિ કહી છે. એ જ તેનું પ્રાયશ્ચિત્ત છે. જે મહામુનિ કેવળ પોતાના આત્મામાં જ રમે છે તેથી બુદ્ધિ વેદના વિધિને વશરૂપ વાદોને અનુસરતી નથી. જેમ દેવોની ગતિ આકાશમાં અને મનુષ્યોની ગતિ પૃથ્વી ઉપર જ હોય છે, તેમ નિવૃત્તિ માર્ગે જનાર વેદાજ્ઞાઓથી દૂર થાય છે અને પ્રવૃત્તિ માર્ગે જનારા વેદાજ્ઞાનોને જ અનુસરે છે. માટે પ્રવૃત્તિરૂપ કે નિર્પ્રવૃત્તિરૂપ સ્વધર્મમાં રહેલા પુરુષોએ બીજા ધર્મની કે બીજા પુરુષોની નિંદા કરવી નહીં. પ્રકૃતિ માર્ગના અગ્નિહોત્રાદિ કર્મો અને નિવૃત્તિ માર્ગના શમદમાદિ કર્મો એ બંને સત્ય જ છે, કારણ કે વેદમાં રાગ તેમજ વૈરાગ્યરૂપ ચિહ્નવાળા એ બંનેએ જુદો જુદો વિભાગ કરી વ્યવસ્થા કરી છે. જેમ કે રોગવાળો અધિકારી પ્રવૃત્તિ કર્મ કરે અને વૈરાગ્યવાળો અધિકારી નિવૃત્તિ કર્મ કરે. પણ આ બંને કર્મ એકી સાથે એક જ પુરુષમાં વિરોધી છે, અર્થાત એક જ પુરુષ એકી સાથે આ બંને માર્ગમાં કદી જઈ શકે નહીં. પરબ્રહ્મ સદાશિવ વિશે તો બંને કર્મ પ્રાપ્ત જ નથી. પરમેશ્વરને વળી કર્મ શા? ઓ પિતા, અમે આશ્રય કરેલી અણિમાદિ સમૃદ્ધિઓ રૂપી પદવી તમારા જેવોને કદી હોઈ શકે નહીં. તમારી પદવીઓ તો યજ્ઞશાળાઓમાં જ હોય, તેઓને યજ્ઞમાં અન્નથી તૃપ્ત થયેલાઓ જ કેવળ વખાણે છે અને કર્મમાર્ગીઓ જ ભોગવે છે. ત્યારે અમારા પદવીઓને અન્નથી તૃપ્ત થનારા પ્રાણીઓ વખાણી શકતા નથી, કેમ કે તે પદવીઓના કારણો અસ્પષ્ટ છે અને બ્રહ્મવેત્તા પુરુષો જ તેઓને સેવી શકે છે. તે શિવનો અપરાધ કર્યો છે. માટે તારાથી ઉત્પન્ન થયેલા મારા આ શરીરનો જન્મ નિંદ્ય છે.
અને તેથી જ આ શરીરને હું ત્યજીશ, કેમ કે દુર્જન એવા તારો મારા પતિ કેમ કે દુર્જન એવા તારો મારા પિતા તરીકે સંબંધ રહે એથી મને શરમ આવે છે અને મોટા પુરુષોની નિંદા કરનારથી થયેલા આ જન્મને પણ ધિક્કાર છે. ભગવાન શંકર હે દક્ષપુત્રી એમ વિનોદમાં પણ તમારું નામ લે ત્યારે હું વિનોદ અને હાસ્ય બંનેથી રહિત થઈ મનમાં અત્યંત દુઃખી થાઉં છું. માટે તારા શરીરથી ઉત્પન્ન થયેલા આ મારા દેહને હું ત્યાગ જ કરીશ. મૈત્રેય બોલ્યા, હે શત્રુવતા વિદુરજી, એમ યજ્ઞની વચ્ચે દક્ષને કહી સતી બોલતા બંધ થયા અને પીળા વસ્ત્રો પહેરી ઉત્તર દિશા તરફ મુખ કરી ત્યાં પૃથ્વી પર બેસી ગયા. પછી જળનું આચમન લઈ નેત્રો બંધ કરી યોગ માર્ગમાં પ્રવેશ કર્યો. તે નિર્દોષ સતીએ આસનનો જય કરી પ્રાણ તથા અપમાનને એક રૂપ કરી તે બંનેને નાભિચક્રમાં સ્થાપ્યા. પછી ઉદાન વાયુને તેના સ્થાનમાંથી ઊંચો લઈ બુદ્ધિની સાથે હૃદયમાં સ્થાપી કંઠના માર્ગે બે ભ્રમરની વચ્ચે લીધો. એ મહાપુરુષોને પણ અતિ પૂજ્ય ભગવાન શંકરે વારંવાર આદરથી ખોળામાં સ્થાપેલા તે શરીરને દક્ષ પર રોષથી તજવા ઈચ્છતા મનસ્વીની સતીએ શરીરના અવયવોમાં વાયુ તથા અગ્નિની ધારણા કરી. તે વખતે જેમના પાપ નાશ પામ્યા હતા એવા સતી જગતના ગુરુ સ્વામી શ્રી શંકરના ચરણ કમળના ભજનાનંદનું ચિંતન કરતા બીજે કોઈ વસ્તુને જોતા ન હતા. પછી તરત જ સમાધિથી ઉત્પન્ન થયેલા અગ્નિ વડે તેમનું શરીર બળી ગયું. તે આશ્ચર્યને આકાશમાં તથા પૃથ્વી પર જોનારાઓ મોટો હાહાકાર થયો કે અફસોસ, દક્ષે કોપાવેલા મહાદેવના પત્ની દેવી સતીએ પણ પ્રાણ ત્યજ્યા. અહો સ્થાવર જંગમ જગત જેની પ્રજા છે એવા દક્ષની દુર્જનતા તો જુઓ. વારંવાર માનને યોગ્ય છે છતાં જેણે અપમાન કરેલા તેમની પુત્રી મનસ્વીને સતીએ પ્રાણ ત્યજ્યા છે. આ દક્ષ સહનશીલ હૃદયવાળો ન હોય બ્રહ્મનો દ્રોહી છે, તેથી લોકમાં મોટી અપકીર્તિ પામશે. કારણ કે શંકરના દ્વેષી તેણે પોતાના જ અપરાધથી મરવા તૈયાર થયેલી પોતાની પુત્રીને અટકાવી નથી. સતીના પ્રાણત્યાગનું તે અદ્ભુત દ્રશ્ય જોઈ મનુષ્યનો પરસ્પર એમ વાતચીત કરતા હતા. તેવામાં શંકરના સેવકો હથિયાર ઉગામી દક્ષનો વધ કરવા તૈયાર થયા. દક્ષ સામે આવતા તેઓનો વેગ જોઈ ભગવાન ભૃગુએ યજ્ઞનો નાશ કરનારાઓને નાશ કરનારા યજુર્વેદના મંત્રથી દક્ષિણાગ્નિમાં હોમ કર્યો.
અર્ધવયુ ભૃગુએ એ પ્રમાણે હોમ કર્યો એટલે હજારો ઋભુ નામના દેવો એકદમ ઉત્પન્ન થયા. તેઓ તપથી ચંદ્રલોક પામ્યા હતા. તેઓએ બ્રહ્મતેજથી ઝળહળતા ઉંબાડિયા રૂપી હથિયાર લઈ મહાદેવના સર્વ પ્રમથગણોને યજ્ઞ સહિત મારવા માંડ્યા, જેથી તેઓ દસ દિશાઓમાં નાસી ગયા. Shreemad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંદ અધ્યાય ચાર સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.